નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચાર પર. વર્લ્ડ કપની યજમાની લેવાનો જીએસએનો ઇનકાર. 22 મીથી ગુજરાત વિધાનસભાનું 2 દિવસીય સત્ર મળશે. મુંબઈ મિરરમાં જોવા મળશે હંમેશા દોડતા શહેરની ફિલોસોફી. એસબીઆઈમાં એટીએમમાંથી 13 લાખની ચોરી. જીવદયા રાહત ટ્રસ્ટ દ્વારા સિવિલ હોસ્પિટલને સ્ટ્રેચર અને વ્હીલચેરનું લોકાર્પણ. કેન્સરગ્રસ્ત બાળકોએ ઉજવી અનોખી ઉત્તરાયણ. ગુજરાત ક્રિકેટ એસોસિએશને બીસીસીઆઈ દ્વારા સંપર્ક કર્યા બાદ આગામી વિમેન્સ વર્લ્ડ કપ ક્રિકેટ ટુર્નામેન્ટની યજમાની કરવાનો ઇનકાર કરી દીધો છે. વિમેન્સ વર્લ્ડ કપમાં પાકિસ્તાની મહિલા ખેલાડીઓની હાજરીના કારણે મુંબઈમાં દેખાવ થશે તેવી શક્યતા વચ્ચે બીસીસીઆઈને વર્લ્ડ કપનું કેન્દ્ર બદલવાની ફરજ પડી છે.
नहीं, पाकिस्तान की टीम तो सडनली आने वाली थी 2 दिन में, लेकिन अभी मुझे ऐसा लग रहा है जो हॉकी का प्रॉब्लम आया, अभी हॉकी के लिए बोल रहे हैं कि उनको हम वापस भेजेंगे, तो बीसीसीआई भी सोचेगी कि पाकिस्तान की टीम को यहाँ बुलाना है कि नहीं बुलाना है। लेकिन मेरे को ऐसा लग रहा है कि अगर पाकिस्तान की टीम नहीं बुलाएंगे, आप हॉकी नहीं खिलाएंगे, आप स्पोर्ट्स को इसके साथ कनेक्टेड मत कीजिए। आप उनको अगर जवाब देना है तो बंदूक से जवाब दीजिए, उनको बॉर्डर पे सिखाए कि वो कभी हिंदुस्तान के साथ कोई भी ऐसी गैरवर्तूक नहीं करे।
પણ અમદાવાદમાં વિમેન્સ ક્રિકેટ વર્લ્ડ કપની યજમાનીનો જીએસએ ઇનકાર કરી દીધો છે. ગુજરાત વિધાનસભાની ચૂંટણીનું પરિણામ આવ્યા બાદ 22 અને 23મી એમ 2 દિવસીય વિધાનસભા સત્ર મળશે. વર્તમાન વિધાનસભાના પ્રથમ દિવસ અગાઉ એટલે કે 21મી જાન્યુઆરીના રોજ વિધાનસભાના કાર્યકારી અધ્યક્ષ વજુભાઈ વાળાને રાજ્યપાલ હોદ્દા અને ગુપ્તતાના શપથ લેવડાવશે. ત્યારબાદ કાર્યકારી અધ્યક્ષ તમામ ચૂંટાયેલા સભ્યોને ધારાસભ્ય તરીકે શપથ ગ્રહણ કરાવશે. 22મી જાન્યુઆરીએ વિધાનસભા સત્ર શરૂ થશે. મુંબઈ મિરર ફિલ્મના સ્ટાર કાસ્ટ સચિન જોશી, વિમલા રામન, અંકુશ ભટ્ટ અને જીહાના ખાન અમદાવાદના સિનેપોલિસમાં મહેમાન બન્યા હતા. ફિલ્મમાં આ ઉપરાંત પ્રકાશ રાજ અને આદિત્ય પંચોલી તથા પ્રશાંત નારાયણ પણ છે. મુંબઈ મિરર ફિલ્મ મુંબઈના જ પોલીસ ઓફિસર પર બનાવાઈ છે. હંમેશા દોડતું રહેતું મુંબઈ શહેર પોતાની એક આગવી ફિલોસોફી ધરાવે છે. સાથે સતત સંઘર્ષ કરતા અહીંના લોકોના ભાગ્યને પણ ફિલ્મમાં વણી લેવામાં આવ્યું છે.
શાહ આલમ ટોલનાકા પાસે આવેલા વિનય એપાર્ટમેન્ટ નીચેના સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના એટીએમ મશીનના પાછળના ભાગનું પતરું ગેસ કટરથી કાપી અજાણ્યા શખ્સો મશીનમાંથી કુલ રૂપિયા 13 લાખની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. મણિનગર પોલીસને જાણ કરતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. આ ઘટનામાં જાણભેદુ હોવાની શંકા પોલીસે વ્યક્ત કરી છે. ઉમદા કાર્યને શુભ મુહૂર્તની જરૂરિયાત નથી હોતી. અમદાવાદમાં જીવદયા મૂંગા પશુ માનવ રાહત ટ્રસ્ટ દ્વારા સિવિલ હોસ્પિટલમાં આવતા દર્દીઓની સેવા અર્થે હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ તબીબી અધિક્ષક ડોક્ટર પ્રભાકરની ઉપસ્થિતિમાં 11મી જાન્યુઆરી સ્ટ્રેચર અને વ્હીલચેરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
જીવદયા મૂંગા પશુ માનવ ટ્રસ્ટ જે છે એ અમારી સંસ્થાને, પેરાપ્લેજિયા હોસ્પિટલને જેને જેને જે જરૂરિયાત હોય, એમાં તો ખાસ તો જે મોબિલિટીના સાધનો છે, દર્દીઓને મોબિલિટીના, એમાં વ્હીલચેર અને સ્ટ્રેચર આવી જાય છે. એ વારંવાર આ સંસ્થામાં આવીને સામે ચાલીને અમારા દર્દીઓને એ આ દાન આપે છે. એના માટે આ જીવદયા સંસ્થાનો ખાસ આભાર માનું છું. આજે અમને એમણે 24 વ્હીલચેર અને 11 સ્ટ્રેચર દાનમાં આપ્યા છે.
શ્રી જીવદયા મૂંગા પશુ માનવ રાહત ટ્રસ્ટ જે છેલ્લા 15 વર્ષથી આવા અનેક કાર્યો કરી રહી છે, જે જીવો છોડાવવાનું કામ કરે, કતલખાને જવાનું કામ કરીએ છીએ અને રાતે 12-12 વાગે અમે કતલખાને જતા જીવોને છોડાવીએ છીએ, જીવના જોખમે છોડાવીએ છીએ. અને આવા માનવ રાહતના કાર્યો અમદાવાદની એક આ સિવિલ હોસ્પિટલ નહીં પણ અમદાવાદની દરેક હોસ્પિટલોમાં જે અમારી વ્હીલચેર નહીં હોય, નહીં આપી હોય, શારદાબેન, વાડીલાલ સિવિલ, અનેક જગ્યાઓએ અમે આવી વ્હીલચેરો, સ્ટ્રેચરો અનુદાન કરેલું છે અને દરેકે અમારો આભાર પણ માનેલો છે. આવી રીતે સ્વાગત કરીને અમનો આભાર માન્યો તે બદલ અમે આ સંસ્થાનો આભાર માનીએ.
આ કાર્યક્રમ સિવિલ હોસ્પિટલ કમ્પાઉન્ડ અસારવા ખાતે યોજાયો હતો. રાજ્યમાં ઉત્તરાયણનો તહેવાર લોકોએ ધામધૂમપૂર્વક ઉજવ્યો હતો, પરંતુ હાર્ટ ફાઉન્ડેશન એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના ડોક્ટર નીતિન શાહે કેન્સર હોસ્પિટલ ખાતે બાળકો સાથે પતંગ ચગાવીને ઉત્તરાયણની અનોખી ઉજવણી કરી હતી. આ પ્રસંગે ડોક્ટર નીતિન શાહ અને કેન્સર હોસ્પિટલના ડોક્ટર પંકજ શાહ અને અમદાવાદના મેયર અસિત વોરા પણ હાજર રહ્યા હતા. જેમાં ડોક્ટર નીતિન શાહ દ્વારા કેન્સરગ્રસ્ત બાળકોને પતંગ દોરી આપીને તેમની સાથે પતંગ ચગાવવાનો અનેરો રસ લીધો હતો. આ પ્રસંગે ડોક્ટર નીતિન શાહે જણાવ્યું હતું કે આવા બાળકો ઉત્તરાયણની ઉજવણી કેવી રીતે કરી શકશે, જેથી મને વિચાર આવ્યો કે બાળકોને ધાબા પર લઈ જઈને પતંગ દોરી આપીને તેમની સાથે થોડા કલાક વિતાવીને બાળકોને ખુશ કરવા જોઈએ. આમ તે ઉત્તરાયણ બાળકો સાથે મનાવી હતી. આ હતા અત્યાર સુધી મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિઓ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.